વાપી હરીયાપાર્ક વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાંથી ફેક કરન્સી અને ફેક કરન્સી બનાવવાના સાધનો સાથે બે આરોપીને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. જિલ્લા એલસીબીના માણસો હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ડુંગરા હરિયા પાર્ક વિસ્તારમાં આરોપી સંજય સોમનાથ પવારનાને 500ના દરની ખોટી ચલણી નોટોના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે અને પકડાયેલા આરોપીની સઘન પૂછપરછ કરતા થોડા દિવસો પહેલા પોતાના સાળા અને તેના ઓળખીતા બે ઇસમોને વાપી ખાતે રહેતા છાયાદેવી મંડલનાને સાથે મીટિંગ કરવામાં આવી હતી, જેમાં છાયાદેવીએ રૂપિયા 30 લાખના રૂપિયા 80 લાખ બનાવી આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ખોટી ચલણી નોટો છાપવા માટે જગ્યાની જરૂર હોય, જેથી છાયાદેવી મંડલનાએ વાપી હરિયા પાર્ક ખાતે આવેલા પોતાના ફ્લેટ આપ્યો હતો અને છાયાદેવી મંડલના હરિયા પાર્ક ખાતે આવેલા ફ્લેટમાં રૂપિયા 500ના દરની ખોટી ચલણી નોટોનો લી હોવાનું પણ સામે આવ્યું હતું. છાયાદેવી મંડલના ડુંગરા હરિયા પાર્કમાં આવેલા ફ્લેટ ખાતેથી આરોપી સંજય પવારના કબજામાંથી મળી આવેલ 500ના દરની ખોટી ચલણી નોટ છાપેલા કુલ કાગળ નંગ 1215 તથા મોબાઈલ ફોન નંગ 2, જેની કિંમત 5500, રોકડા 1500 બેગ તથા બનાવટી ચલણી નોટ છાપવા માટેની સાધન સામગ્રી મળી કુલ 17,680 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.